નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. અમીરગઢ તાલુકામાં ગેરકાયદેસર ધમધમી રહ્યા છે ઈંટવાડા. ઈંટવાડામાં થઈ રહ્યો છે કેમિકલનો ઉપયોગ. આસપાસ આવેલ ખેતરમાં નુકસાનની ભીતિ. અમીરગઢ તાલુકામાં ઈંટવાડાનો કાળો કારોબાર ધમધમી રહ્યો છે. અમીરગઢ તાલુકામાં ઈંટવાડા માફિયાઓ દ્વારા સરકારના કાયદાને નેવે મૂકીને જમીનને ગેરકાયદેસર ખોદકામ કરી ઈંટવાડા બનાવવામાં આવ્યા છે. તેમજ સરકારની મજૂરી વગર જમીનનું ખોદકામ કરી બહારના મજૂરો દ્વારા ઈંટો પડાવી તેમાં ભયાનક કેમિકલનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે આસપાસના આવેલા ખેતરોમાં પણ નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે. જ્યારે અમુક ઈંટવાડા તો રહેણાંક વિસ્તારમાં આવેલા હોવાથી લોકોના જીવન પર માઠી અસર જોવા મળી રહી છે. આ ભયાનક કેમિકલના કારણે લોકોને ગંભીર બીમારીઓ થવાની સંભાવના પણ સર્જાઈ રહી છે. આવી ગંભીર બાબતને અટકાવવા જે તે વિસ્તારના આવેલ પંચાયતના સરપંચને પણ તાકીદ કરવા જોઈએ. તેમજ આ મામલે મામલતદારશ્રી સ્થળ પર તપાસ કરી ઈંટવાડા માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી અમીરગઢ વાસીઓની ઉગ્ર માંગ ઉઠી છે. Reporter Hajursinh Chauhan, Azad Media Live, Amirgadh.